સૃષ્ટિ પર પ્રકૃતિની અનમોલ ભેટ સોગાદનો અવિરત પ્રવાહ, જીવન સંજીવની જડીબુટ્ટીઓની ભરમાર, આયુર્વેદની સદીઓથી દેણ આયુર્વેદમ. નમસ્કાર દર્શક મિત્રો, હું અશોક મોદી અને મારી સાથે એમડી ડૉક્ટર પ્રાર્થનાબેન મહેતા આપનું સ્વાગત કરીએ છીએ કાર્યક્રમ આયુર્વેદમમાં અને આપ નિહાળી રહ્યા છો અમારા GTPL ગુજરાતીની વિશેષ રજૂઆત કાર્યક્રમ આયુર્વેદમમાં. અને પ્રાર્થનાબેન, આપનું સ્વાગત છે.
Thank you so much.
પ્રાર્થનાબેન, હર હંમેશની જેમ આજે પણ આપણે એક એવા ફૂડ ઇન્ટેક માટે વાત કરીશું કે જે ઘઉં અને ચોખા કરતાં પણ વધારે ઉત્તમ છે, પ્રોટીનથી ભરપૂર છે, આયર્ન છે અને ખૂબ જ આજે લોકો ઘણા વખત પછી જે લોકો ન્યુટ્રિશનમાં માનતા થયા છે. તો દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક મારે ઈશારો છે જે એવા વાત એવા ફૂડની કે જેના બાજરા કહેતા હોય છે આપણે, કે બાજરો એ નોર્મલી આપણે પ્રાર્થનાબેન જોયું છે કે બહુ જ અર્બન એરિયામાં ઓછો હોય છે, રૂરલ એરિયામાં ગામડામાં લોકો વધારે એનો સેવન છે, એના ફાયદા છે, લોકો એના શ્રેષ્ઠ એમાં ઉત્તમ ઘીની સાથે લેતા હોય છે અને ખૂબ જ ઠંડીના શિયાળામાં અહીંયા લોકો ઉપયોગ કરતા હોય છે, બાજરાનો ઉપયોગ ખાવું પસંદ કરતા હોય છે, કારણ કે એની થોડી તાસીર ગરમ છે એટલે ક્યાંક એના થોડાક પ્રતિકૂળ બાબતો પણ થતી હોય છે, એની પણ વાત કરીશું, પણ એને કઈ રીતે લેવું. પણ એ આજે જે ટોપિક કર્યો છે ખાસ કે એ એટલું બધું પ્રોટીનથી ભરપૂર છે અને જબરદસ્ત એના આયુર્વેદમાં જે અલગ અલગ ડિસીઝમાં એના ફાયદા છે એની વાત કરીશું. તો પ્રાર્થનાબેન, થોડી બાજરાની વાત કરીએ કે બાજરો એ કેમ આટલો બધો આટલા વખત પછી પણ લોકો ન્યુટ્રિશન માટે લેવાનો પ્રયત્ન કરે છે?
બાજરો મોટાભાગના દર્શકો જાણતા જ હશે અને બાજરાનું નામ સાંભળતા જ અશોકભાઈ મને એક સરસ મજાની લોકોક્તિ છે યાદ આવી જાય છે. ગામડામાં તો બહુ જ એના વિશે લોકોક્તિ છે બાજરા વિશે, પણ કહ્યું છે કે બલિહારી તુજ Bajri જેના લાંબા પાન, ઘોડે પાંખ્યું આવ્યું બુઢા થયા જવાન. આના એક જ લીટીમાં કેટલું બધું કવિએ કહી દીધું છે એમ કે ઓ Bajri તારી બલિહારી છે, એના લાંબા લાંબા પાન હોય છે. મેં બાજરીના છોડવા જોયા છે, 5થી 7 ફૂટના છોડ હોય છે અને રાજસ્થાન, કચ્છની Bajri બહુ વખણાય છે.
બરાબર.
ઉત્તર ગુજરાતમાં, મહારાષ્ટ્રમાં અને ગામડામાં પણ Bajri ઉગાડાતી હોય છે. રાજસ્થાનમાં તો મોટા મોટા ખેતરો હોય છે. અને મેં રાજસીતાપુરમાં મારા મોટી બાને ત્યાં મોસાળમાં મારા મોટી બા દરેક વખતે અમને કારતક મહિનામાં ખેતરમાં ફરવા લઈ જતા હતા. અત્યારે તો જેમ ફાર્મ હાઉસ થઈ ગયા છે ને, એ જમાનામાં ખેતરોમાં પિકનિક મનાવતા હતા અને ઉજાણી કરતા હતા.
હમ
ત્યારે મેં બાજરી જેના પર ઉગે એના છોડવા ઉપર એને બાજરીના ડુંડા કહેવાય, કે જેને બાજરિયા પણ કહેતા હોય છે, જુવાર, બાજરી, અને એને મિલેટ કહેતા હોય છે. અને ઇંગ્લિશમાં બાજરીને પર્લ મિલેટ.
હમ
અને આજકાલ તો મોદી સાહેબે મિલેટ યર એ રીતે પણ ફેમસ બાજરી થઈ ગઈ છે.
બિલકુલ બિલકુલ.
પૌષ્ટિકતાથી ભરપૂર બાજરી, બાજરો પણ કહેતા હોય છે. સંસ્કૃતમાં એને સાજક એવું પણ કહ્યું છે. અગ્રધાન્યમ તુ વર્જરિકા તથા નીલકણા ચ સ્મૃતા, આયુર્વેદમાં આવું એનું વર્ણન કરેલું છે. અગ્રધાન્ય એટલે ઘઉં, ચોખા અને બાજરી, આ ત્રણની આપણે ધાન્યમાં અગ્રિમતા આપવામાં આવી છે. આજકાલ એક સમય એવો હતો 50 વર્ષ પહેલાં કે ઘરે ઘરે બાજરીના રોટલા અને બાજરી વધારે ખવાતી હતી.
હમ
અમુક જગ્યાએ હજી પણ જ્યાં રાજસ્થાન સાઈડમાં બાજરીનો વધારે પાક થતો હોય છે ત્યાં ઘઉં કરતાં બાજરી વધારે ખવાતી હોય છે. અને મેં પ્રેક્ટિકલી પણ જોયું છે કે રાજસ્થાનમાં બાજરીના રોટલા, જુવારના રોટલા અને શ્રમિક લોકો અને ગરીબોનો તો પૌષ્ટિક ખોરાક છે. અને ગામડામાં પણ ખેડૂત વર્ગ, મને યાદ આવે છે કે મારા મમ્મી વૈદ્ય શ્રી અન્નપૂર્ણાબેન ભટ્ટ અને એમની ખાસ ફ્રેન્ડ સરામાં રહે છે. અમે એમના ઘરે ગયા તો એ ખેડૂત છે, એમને ત્યાં ખેતીવાડી છે. એ લોકો સવારમાં જે શિરોમણ હોય તો સવારમાં પણ બાજરીના રોટલા, ઘી અને ગોળ ખાય.
હમ
અને પાછું બપોરનું જે લંચ હોય ને એમાં પણ બાજરીનું રોટલા હોય, ડુંગળી, લસણની ચટણી અને છાશ.
હમ
ઘણા લોકો ખેડૂતો તો આ રીતે બાજરીના રોટલા, ડુંગળી, લસણની ચટણીને શાક ખાતા હોય કે ઘણા શાક ના પણ ખાતા હોય, છતાં પણ એ પૌષ્ટિકતાથી ભરપૂર હોવાથી એ સમતોલ આહાર ગણાતો હતો.
હમ
સાંજે પણ ખીચડી, શાક અને રોટલા હોય. એટલે પહેલાંના જમાનામાં અને હજી પણ ગામડામાં બાજરી ઘરે ઘરે ખવાતી હોય છે. આપણે ત્યાં પણ બાજરી ચોમાસામાં ઘણા ખાતા હોય અને શિયાળામાં ખાતા હોય છે. અને ઉનાળામાં પણ બાજરીમાં જ્યારે મેથીના ઢેબરા બનાવવાના હોય તો એમાં બાજરીનો લોટ પડે.
હા, એમાં મિક્સ કરતા હોય છે લોટ એનો.
પછી ધાર્મિક દ્રષ્ટિએ જ્યારે નાગપંચમીનું વ્રત આવે ત્યારે નાગદાદાને બાજરીના લોટની કુલેર ધરાવવાની.
કુલેર બનાવે.
હા, એ કુલેરમાં દેશી ચોખ્ખું ગાયનું ઘી હોય અને દેશી ગોળ હોય અને બાજરીનો લોટ હોય અને સરસ એ કુલેર બાજરીના લોટની જ થાય, બીજા કોઈ લોટની કુલેર ના થઈ શકે.
હા.
અને એ કુલેર ટેસ્ટી મસ્ત લાગે, લીલા કલરની કુલેર હોય અને સરસ લાગતી હોય છે. અને શીતળા સાતમમાં પણ ઇવન મારા ઘરે અને મારા પિતાજીના ઘરે પણ, અમારા પિતાજી પરમ પૂજ્ય વૈદ્યરાજ શ્રી રમેશભાઈ ભટ્ટ એ નાગપંચમીનું વ્રત કરતા અને એને નૈવેદ્ય ધરાવતા, નાગ દેવતાને નૈવેદ્ય હંમેશા દર વર્ષે ધરાવતા. જમવામાં એ મગની પલાળેલી દાળ, તલવટ અને બાજરીના લોટની કુલેર આટલું જ ખાતા હતા. રસોઈ રાંધેલું ખવાય નહીં. એટલે આવી રીતે જ મારા પિતાજી દર વર્ષે નાગપાંચમના દિવસે કરતા હતા અને અમારા ઘરમાં હજી પણ આ નૈવેદ્ય ધરાવાતો હોય છે. એ ધાર્મિક દ્રષ્ટિએ પણ એનું ખૂબ મહત્ત્વ છે. ઉત્તરાયણમાં એનો ખીચડો ખવાતો હોય છે.
હા, બરાબર.
બાજરીનો, બાજરાના દાણાનો ખીચડો એ બહુ સરસ થાય, એમાં ભારોભાર ઘી નાખીને ખવાતો હોય છે. સુખડી બને, રાબ, દર્દી જે લોકો હોય કે શરદી, અસ્થમા, ઉધરસ એ લોકો માટે, અને આમે બાજરાના લોટની જે રાબ હોય ને એ પણ બહુ ટેસ્ટી લાગતી હોય છે. જે લોકોને આવી પ્રોબ્લેમ હોય તો ઘઉંના લોટની રાબ કે બનાવવા કરતાં જો બાજરીના લોટની રાબ બનાવવામાં આવે ને તો એ પૌષ્ટિકતાની દ્રષ્ટિએ અને આરોગ્યની દ્રષ્ટિએ પણ એ ખૂબ જ ઉપકારક થઈ પડતો હોય છે. બાજરીના લોટમાંથી ઘણી બધી વસ્તુઓ બનતી હોય છે અને જ્યાં જે દેશમાં બાજરી ઉગતી હોય કે જે પ્રદેશોમાં બાજરી ઉગતી હોય કે રાજસ્થાન, કચ્છ, ભુજની બાજરી વખણાતી હોય, બહુ મીઠી આવે. એમાંય પાછા પ્રકાર હોય છે, દેશી બાજરી, કંજરી બાજરી અને હાઇબ્રિડ કરેલી બાજરી આજકાલ તો મળતી હોય છે. અને પ્રેક્ટિકલી પણ મેં જોયું છે કે બાજરીના રોટલા, આપણે લોટ તો તાજે તાજો જ ખાવાતો હોય, બાકી ખોરો થઈ જાય. 15એક દિવસની કે 10 દિવસમાં તો ખોરો થઈ જાય. તાજો લોટ જ બાજરીનો સરસ ટેસ્ટી લાગતો હોય છે. કચ્છની બાજરી બહુ જ વખણાતી હોય છે. કચ્છ ભુજની જે બાજરીનો લોટ આવે ને એમાં મીઠાશ કુદરતી રીતે હોય છે અને એ બાજરી વખણાતી હોય છે. એટલે બાજરી માટે એને નીલકણા, અગ્રધાન્ય, સાજક, સંસ્કૃતમાં એનું એક નામ સાજક એવું પણ કહ્યું છે અને ધાન્યની દ્રષ્ટિએ એનું અગ્રિમતા આપી છે એટલે અગ્રધાન્ય એવું પણ એક નામ આપેલું છે. પૌષ્ટિકતાથી ખૂબ જ ભરપૂર છે. એટલે હવે આજકાલ એક જમાનો હતો કે બાજરી ખવાતી તો અને બહુ રોગો નહોતા થતા, એવું મારું માનવું છે.
હમ હમ
અને હવે આજકાલ પણ લોકો પોતાના હેલ્થને ધ્યાનમાં રાખીને મિલેટ એટલે કે બાજરી, જુવાર, રાગી આવા બધા ધાન્યો ખાતા થયા છે. એ બહુ સરસ વાત છે. અને ઘણા બધા દર્શકોના આવી રીતે ફોન કોલ્સ હતા. જુનાગઢથી જોરુભા ઝાલા કે મેડમ જુવાર બાજરી વિશે તો કંઈક કોને, અત્યારે તો મિલેટ યર જાહેર કર્યું છે આપણે, તો જુવાર વિશે, બાજરી વિશે, રાગી વિશે સાંભળવું છે. તો એટલા માટે આજે બાજરી વિશે વાતચીત કરી રહ્યા છીએ. બાજરીના રોટલા બનાવવામાં પણ એક કલા હોય છે.
બિલકુલ.
એક સમયના જે બહેનો હતા એ આ રીતે આમ ટીપી ટીપીને મસ્ત રોટલા બનાવતા હતા. મારા મમ્મીજીની વાત કરું તો મારા મમ્મીજી એટલા સરસ રોટલા હજી પણ આ ઉંમરે 95 વર્ષના છે પણ મસ્ત રોટલા બનાવી શકે. અત્યારે ઘણાને નથી ફાવતા ટીપીને રોટલા, તો પાટલી પર બનાવતા હોય છે.
હમ હમ
એમાં પણ ચૂલા પરના જે બાજરીના રોટલા સાથે કઢી હોય અથવા તો રીંગણાનું ભરથું ઓળો હોય અને ખીચડી હોય તો બહુ ટેસ્ટી લાગતું હોય છે. Bajri થોડું ગરમ પ્રકૃતિનું છે એટલે એવું કહેવાય કે શિયાળામાં સારું, પણ એવું નથી હોતું. જે લોકોને કફ પ્રકૃતિ હોય, Bajri માફક આવતી હોય તો બારે મહિના આપણી પ્રકૃતિને માફક આવે તો બાજરીના રોટલા ખાઈ શકાય છે. બાજરીના લોટમાં ઘઉંની જેમ મણ નાખવાની જરૂર નથી. બાજરીના રોટલા તો આમ ખૂબ કીચવીને સરસ ટીપીને બનાવવામાં આવે, એમાંય જો ચૂલા પર બનાવેલા આવે તો વધારે ટેસ્ટી લાગતા હોય. બાકી તો ઘણા આપણે ગેસ પર પણ બનાવતા હોય છે. એટલે બાજરીના રોટલા છે, થેપલા છે અને શીતળા સાતમમાં તો એના વડા પણ બનતા હોય છે કે Bajri અને મેથીના વડા એ પણ ટેસ્ટી લાગતા હોય છે.
બિલકુલ.
ઘણા સ્મૂધી બનાવતા હોય છે, બાજરીનો સૂપ પણ બનાવતા હોય છે. તો આ રીતે વેરિએશન કરીને આપણા દૈનિક આહારમાં બાજરીને જો પ્રાધાન્ય આપવામાં આવે તો આપણું સ્વાસ્થ્ય સારું રહી શકતું હોય છે અને એટલા માટે આજે આપણે બાજરીનો એપિસોડ લીધો છે.
પ્રાર્થનાબેન, આપનો તો પહેલાં તો વિશેષ આભાર કે આજે આ ખૂબ સરસ તમે બાજરાનો ટોપિક લીધો છે અને જેમ તમે કહ્યું કે રૂરલ એરિયામાં વધારે ઉપયોગ છે, જેમ કચ્છની વાત કરી તમે, સૌરાષ્ટ્રમાં લોકો પણ આજે મેં જોયું છે કે લોકો આપણે અર્બન એરિયા એટલે કે શહેરીજનો પણ એક એના સ્પેશિયલ ફૂડ તરીકે પણ એનો ઉપયોગ કરી અને ક્યાંક એનો ઉત્સવ કરતા હોય છે. એ બહુ સારી વાત છે, લોકો જાણે છે બાજરીને. પણ શિયાળામાં મેં ખાસ વધારે જોયું છે અહીંયા કે શિયાળામાં લોકો ઘીની સાથે લેતા હોય છે, ખજૂર પણ ઘીની સાથે પલાળી ખાતા હોય છે. બીજું કે રોટલો ભલે રાત્રે બનાવ્યો હોય પણ એ સવારેના બીજા દિવસે લોકો સરસ એની જે મીઠાશ છે બાજરીની એ એનામાં એક બહુ શ્રેષ્ઠ ગુણ છે કે એનો સ્વાદ રાત્રે બી બનાવેલો હોય પણ સવારે તમે ખાઓ ચા જોડે તો એટલો સ્વીટ લાગતો હોય છે. અને શિયાળામાં મેં જોયું લોકો ખજૂર બી ઘીની સાથે પલાળે. ઘીની સાથે સૌથી બેસ્ટ એના ફાયદા છે એ સ્વાસ્થ્ય માટેના, એ આપ સૌ જાણો છો. પ્રાર્થનાબેન, જો થોડી ઔષધિ તરીકે ઉપયોગીની વાત કરીએ તો એક માત્ર ખાલી જે લોકોના શરીર બહુ પતલા છે એ લોકોને છોડી દો, એના સિવાય વજન ઉતારવા માટેની જે વાત હોય અથવા તો હાડકાં મજબૂતી કરવાની બાબત હોય અને બીજી ઘણી બધી બાબતો જે આપની પાસેથી જાણીશું કે એ કેટલા બધા ઉપયોગી છે ઔષધિ તરીકે. જો આપણે એનો ઉપયોગ કરીને જો એને રોજિંદા જીવનમાં ક્યાંક લેવામાં આવે, ભલે એ પછી આપણે બાજરીના રોટલા છે એની સાથે કે રાત્રે ખીચડી પણ બનાવતા હોય છે. તો એ ઉપયોગ જો કરવામાં આવે અને ઔષધિઓમાં કયા ડિસીઝમાં, કઈ શારીરિક સમસ્યાઓમાં શ્રેષ્ઠ છે એની વાત કરીએ.
આયુર્વેદના દ્રષ્ટિકોણથી જોઈએ તો બાજરીને બર્જરિકા એવું પણ કહ્યું છે અને સાજક પણ કહ્યું છે. તો સાજક સપ્તધાતુ વૃદ્ધિ કર પરમ એવું કહ્યું છે. સપ્તધાતુ એટલે કે રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, આ બધી ધાતુઓ છે શરીરમાં એનું વૃદ્ધિકારક કરે છે, વૃદ્ધિ કરે છે, સાતે સાત ધાતુઓને પોષણ આપે છે. એટલે બાજરી છે એ ચુસ્તીપૂર્વકની સ્ફૂર્તિ આપે છે. એટલા માટે જ પેલી લોકોક્તિમાં કહ્યું છે ને કે ઘોડે પાંખું આવ્યું, એટલે કે જો ઘોડાને બાજરી ખાવામાં આપવામાં આવે તો એને જેમ પાંખું આવી હોય ને એવી રીતે દોડવા માંડે છે અને આમાં થનગનાટ આવી જાય છે. અને બુઢા થયા જુવાન, બુઢા વ્યક્તિ પણ જો બાજરીનો આહાર તરીકે ઉપયોગ કરે તો એનામાં યુવાની જેવો જોમ અને જુસ્સો પાછો આવે છે. એટલે આ લોકોક્તિ છે. એટલે એકદમ પૌષ્ટિક આહાર છે. એક તરવરાટ થનગનાટ આપે છે, સાતે ધાતુઓની વૃદ્ધિ કરે છે અને એનો એક ગુણ વૃક્ષ હોવાથી બાજરાના રોટલાને આપણે ભારોભાર ઘી લગાવીને અથવા તો માખણ સાથે ખાતા હોઈએ છે.
હા, ખાતા હોય.
મારા ઘરમાં અઠવાડિયામાં 2 વખત, અત્યારે પણ બારે મહિનામાં એક વખત તો થાય જ, પણ જ્યારે ચોમાસાની સિઝન હોય અને શિયાળામાં તો રોજ જ બાજરીના રોટલા થાય અને ચોમાસામાં અઠવાડિયામાં 2 વખત. મને બાજરીના રોટલા ખૂબ જ પસંદ છે અને એમાં બી ઘરે બનાવેલું આપણે દેશી જે માખણ હોય ને, ઘરે બનાવેલું માખણ હોય, સફેદ માખણ, એ સફેદ માખણ નમક વગરનું એ માખણ હોય, દેશી ગોળ હોય અને ગરમ ગરમ ફૂલેલો આખો રોટલો સરસ મજાનો ફૂલેલો હોય, બસ એટલી વસ્તુ હોય તો ઇનફ થઈ ગયું.
હમ
છાશ હોય તો પણ મજા આવી જાય, બાજરીના રોટલા સાથે છાશ પણ ખવાય. બાકી ઘી, ગોળ, બાજરીનો રોટલો હોય, ઘી ના હોય તો માખણ ઓપ્શનલમાં ચાલે. વૃક્ષ ગુણ હોવાથી બાજરીનો એક ગુણધર્મ વૃક્ષ હોવાથી એને ઘી સાથે ખાવાનું કહ્યું છે, એટલે મોઇશ્ચરાઇઝર મળતું હોય છે. આપણા ઋષિ મુનિઓએ બાજરી માટે કહ્યું છે કે સાજકો વાતલો હૃદય, થોડું વાયુ કર છે અને હૃદય છે, હૃદય માટે પણ હિતકારક છે. બલ્યઃ કાંતિ કરો મતઃ, બળ્ય છે એટલે બળ પૂરું પાડે છે. ખેડૂત લોકો, જે લોકો ખેતરોમાં મજૂરી કરતા હોય કે જે લોકોને મજૂરી કામ વધારે હોય, આખા દિવસ દોડધામ રહેતી હોય, એ લોકો માટે બલ્ય, બળ આપનારું બલ્ય કહ્યું છે. કાંતિ કરો મત, કાંતિ એટલે કે શરીરનો વાન ઉજ્જવળ કરે છે, બળ પ્રદાન કરે છે, થાકને ઓછો લાગવા દે છે. જે લોકોને સતત કામ રહેતું હોય ને, ખેતરમાં તો ખેડૂતોને સતત કામ રહેતું હોય, શારીરિક શ્રમવાળાને, જે લોકોને સતત શારીરિક શ્રમ કરવાનો હોય એવા ખેડૂતો માટે, મજૂર વર્ગ માટે તો બાજરી ખૂબ જ ઉપયોગી છે.
હમ
અને મને લાગે છે એટલા માટે જ કે મજૂર વર્ગ બાજરીનો રોટલો, છાશ અને ડુંગળી ખાય ને તોય એ લોકોને આખો દિવસ કામ કરી શકતા હોય છે અને સાંજે પાછા થાકતા નથી હોતા, એ થાક ઓછો લગાડે છે. એટલે આ રીતે સાત ધાતુની વૃદ્ધિ કરે છે, બલ્ય છે, કાંતિકારક પણ છે, શરીરને ખડતલ બનાવે છે. મૃદા મળદાલ શરીર હોય ને એને ખડતલ બનાવે છે. જે લોકોનું શરીર દુબળું પાતળું હોય તો એ લોકોએ ઘી, ભારોભાર ઘી સાથે ને માખણ સાથે ખાવામાં આવે તો વાંધો નથી. ઓબેસિટીવાળાને, જે લોકોને વજન વધારે છે એ લોકોને વજન ઉતારવા માટે પણ બાજરી ઉપકારક છે. એમાં ભરપૂર પ્રમાણમાં પ્રોટીન છે, ફાઈબરનું પ્રમાણ વધારે છે. મહત્ત્વની વાત એ છે કે બાજરીનો રોટલો ખાવાથી મોડે સુધી ભૂખ નથી લાગતી, એટલે તમને તૃપ્તિનો અહેસાસ થાય છે, તમારું પેટ ભરેલું જ લાગે. તમે સવારે બાજરીનો રોટલો એક ખાધો હોય નાસ્તામાં, અને બહુ સાચી વાત કરી કે રાત્રિનો રોટલો સવારે વધારે મીઠો લાગે, અને મારો અનુભવ પણ છે.
મીઠો લાગે.
ને મારે આજે એક વાત એ પણ કહેવી છે કે આપણે બાળકોને જો બિસ્કિટ આપવા કરતાં, બ્રેડ ને એવું બધું આપવા કરતાં રાત્રિનો બનાવેલો રોટલો વધારે ફાયદાકારક છે અને એમાં મીઠાશ પણ વધી જતી હોય છે. તો બાજરીના રોટલો છે એ જે લોકોને વજન ઉતારવું છે એ બાજરીનો રોટલો ઘી કે માખણ સાથે નથી ખાવાનો, સાધારણ ઘી થોડુંક લગાવી શકાય. બાજરીનો રોટલો, છાશ અને રીંગણાનો ઓળો, કેમ કે રીંગણા અને વાર્તક આપણે કે એનો એપિસોડ લઈ લીધો છે કે રીંગણા પણ વજન ઉતારે છે ગરમ પ્રકૃતિનું હોવાથી. મેથીની ભાજી, સરસવની ભાજી, એની સાથે જો બાજરીનો રોટલો ખાવામાં આવે અને છાશ, તો તૃપ્તિનો અહેસાસ થાય છે અને જલ્દીથી ભૂખ નહીં લાગવાના કારણે વારંવાર ખાવાની જે આદત છે ને એ છૂટી જતી હોય છે અને એના કારણે ધીમે ધીમે વજન ઉતરતું હોય છે. ઓબેસિટીવાળા માટે બાજરીના રોટલા ખૂબ જ સરસ છે. પણ જે લોકોને થાઇરોઇડની પ્રકૃતિ હોય, થાઇરોઇડવાળા માટે બહુ માફક નથી આવતા. એટલે થાઇરોઇડવાળા અઠવાડિયામાં એકાદ બે દિવસ ખાઈ શકે એનો વાંધો નહીં, પણ નિયમિત બાજરીના રોટલા ક્યાંક ને ક્યાંક કોકને ઉષ્ણ પ્રકૃતિ હોવાથી બાજરી માટે નિઘંટુ રત્નાકરમાં એવું પણ કહ્યું છે કે અગ્નિ પ્રદીપ્ત કરો ચોષ્ણો વૃક્ષો પિત્ત પ્રકોપન. ક્યાંક ને ક્યાંક એ પિત્ત પ્રકોપન કરે છે, અગ્નિને પ્રદીપ્ત કરે છે, ચ ઉષ્ણ, ઉષ્ણ પણ છે, વૃક્ષ પણ છે, અગ્નિ પ્રદીપ્ત કરે છે.
પિત્ત પ્રકૃતિવાળાને માફક નથી આવતું. જે લોકોને બહુ ગેસ, આફરો થઈ જતો હોય તો રોજ માફક ના આવે, પણ ક્યારેક ક્યારેક સમટાઈમ્સ અઠવાડિયામાં એક વખત અડધો રોટલો ખાવામાં બહુ નુકસાન થતું નથી. તો અઠવાડિયામાં એકાદ વખત જો બાજરીનો ઉપયોગ કરવામાં આવે અને આપણને માફક આવે તો રોજે જ ખવાય.
બિલકુલ.
ઘઉં કરતાં બંને કમ્પેર કરીએ તો ઘઉં કરતાં બાજરીમાં પૌષ્ટિક તત્વો વધુ પ્રમાણમાં રહેલા છે.
હમ હમ
આપણે રોજે ઘઉં તો સવારે ને સાંજે ખાતા જ હોઈએ છીએ, અથવા તો એવું પણ થઈ શકે બધું મિક્સ કરી નાખો કે ઘઉં છે, બાજરી છે, જુવાર છે, રાગી છે. ઘણા લોકો આવા 5 ધાન્ય મિક્સ કરીને પણ ખાતા હોય છે કે એમાં પણ કેલ્શિયમ મેક્સિમમ પ્રમાણમાં રહેલું હોય છે. બાજરામાં પણ કેલ્શિયમ રહેલું છે, ઝીંક છે, આયરન પણ છે. મેક્સિમમ પૌષ્ટિક તત્વો બાજરામાં ભરપૂર રહેલા હોય છે. એટલા માટે એમ કહેવાય છે કે સંપૂર્ણ ખોરાક બાજરી જો લેવામાં આવે, એની સાથે ઘી લેવામાં આવે, ગોળ લેવામાં આવે તો શિયાળામાં તો સારું જ છે અને ઉનાળામાં આપણને માફક આવે એ રીતે લેવાનું હોય છે. રોગની દ્રષ્ટિએ વાત કરીએ તો અગ્નિ પ્રદીપ્ત કરો એવું કહ્યું છે. જે લોકોની મંદાગ્નિ હોય છે કે અગ્નિ મંદ થઈ ગયેલો હોય છે એ લોકોને ઘરગથ્થુ પ્રયોગ આપી દઉં કે જે લોકોને અગ્નિ મંદ હોય છે એમણે બાજરીની રાબ, થોડા સૂંઠ ગંઠોડા નાખવાના, થોડું ઘી અને એકાદ ચમચી બાજરીનો લોટ એક ચમચી ઘીમાં શેકી નાખવાનો, સૂંઠ ગંઠોડા નાખવાના અને દેશી ગોળનું ઉકાળેલા પાણીમાં જો રાબ બનાવવામાં આવે તો અગ્નિ પ્રદીપ્ત થાય છે. એ નરણા કોઠે ખાવાનું હોય છે. બીજો એક ઘરગથ્થુ પ્રયોગ આપી દઉં કે દમ અને અસ્થમા, સસણી, જે લોકોને વરાધ હોય કે શ્વાસ બહુ ચડતો હોય, કફ, કેટલાક પેશન્ટ એવા પણ છે કે બારે મહિના નાક લીકેજ રહેતું હોય, સરસુર ચાલુ રહેતું હોય, એવા બધા માટે બાજરી ખૂબ જ ઉપયોગી છે. એ લોકો માટે પણ બાજરી અને સૂંઠ ગંઠોડાની રાબ નિયમિત પીવામાં આવે ને તો કફ જામ નથી થતો, તો એ લોકો માટે પણ બાજરી ઉપયોગી છે. ડાયાબિટીસવાળા પેશન્ટને પણ બાજરી ખાઈ શકાય. ઘણા ડાયાબિટીસવાળા કહેતા હોય છે કે બેન અમારું પહેલાં નામ બોલજો કે ડાયાબિટીસવાળા ખવાય કે નહીં. જે લોકો એપિસોડ સાંભળતા હોય ને તો એ લોકોને મનમાં થાય કે આટલા બધા સરસ ગુણધર્મ છે બાજરીના.
સાચી વાત છે.
અને આપણું માણસનું મન પણ એવું હોય છે કે આપણને તરત જ થાય કે ચલો આજે તો બાજરી ખાવી જ છે. અને મેં પ્રેક્ટિકલી જોયું છે કે આપણે જેટલા જેટલા એપિસોડ ટેલિકાસ્ટ થાય ને તો એ સાંજે કેટલા પેશન્ટ કહેતા હોય છે કે બેન અમારે એ જ બને. મખાનાનો એપિસોડ હતો ને કે અમે તાત્કાલિક મખાના લઈ આવ્યા, પછી શેકીને ખાધા. આજે બાજરીના એપિસોડમાં પણ મને વિશ્વાસ છે કે આજે સાંજે બધાના ઘરે બાજરીના રોટલા, ખીચડી અને શાક અને છાશનું ડિનર બનવાનું જ છે. અને ગામડામાં એને વાળું કે સવારનું શિરોમણ બાજરીથી શરૂ થતું હોય ગામડામાં.
બિલકુલ.
અને લંચમાં પણ હોય. અને 4 વાગે જે આપણે જેને હાઈટી કહીએ ને, તો ગામડામાં એને રોંઢો કે.
બિલકુલ
ગામડાની ભાષા, કેમ કે હું ગામડામાં મોટી થયેલી છું ને, તો મને એ ભાષા બહુ જ પસંદ છે. મારા માસીના ત્યાં કે મોસાળમાં એમ જ કે 4 વાગે ને તો ચલો આપણે રોંઢો કરવા જઈએ, તો રોંઢામાં ઘી, ગોળ અને બાજરીના લાડુડી કરીને ખવડાવે. ગામડામાં હજી પણ એવું હશે.
બિલકુલ.
કટુડામાં મારા ચંપા માસીના ત્યાં મને યાદ છે, છોકરાઓ બધા નાના નાના રમતા હોય તો 4 વાગે એટલે માસી બૂમ પાડે કે ચલો રોંઢાનો ટાઈમ થયો. એટલે રોંઢાનો ટાઈમ એટલે આપણી હાઈટી, તો હાઈટીમાં ત્યાં ઘી, ગોળ અને બાજરીના રોટલાનો લાડવો બનાવીને આપતા હતા. અને સાંજનું વાળું કે હવે વાળુનો ટાઈમ થયો, ઘરે આવી જાઓ એમ. સંધ્યાકાળ પછી રમવા ના જવા દે. બહુ ધીંગા મસ્તી કરી છે. એક જમાનો એવો હતો કે આઉટડોર ગેમ બહુ જ હતી, એટલે ત્યારે ધીંગા મસ્તી બહુ કરી, એટલે સાંજના વાળુમાં પણ બાજરીનો રોટલાનો સમાવેશ થતો હોય છે. અત્યારે પણ મને એમ લાગે છે કે આજે બી સાંજના વાળુમાં ઘરે ઘરે બાજરીનો રોટલો તો બનશે જ.
<laughs> પ્રાર્થનાબેન, તમે બહુ ખૂબ સુંદર વાત કરી અને ખાસ તમે જે આપણે જોયું કે તમે તમારી વાતમાં જે લોકો મજૂરી વર્ક કરી રહ્યા છે અથવા તો જે લોકો એક ઉંમર થઈ ગઈ છે 60-70 વર્ષની, એ લોકો માટે પણ આ કેટલું ઉપયોગી છે એની વાત કરી. દર્શક મિત્રો, જે વાત હતી ખાસ કે જે બાજરીના રોટલાનું સેવન છે એ લોહીનું વૃદ્ધિ કરે છે. બેસ્ટમાં બેસ્ટ એ બાબત છે કે જેમાં એ ખાવાથી લોહીની વૃદ્ધિ જબરદસ્ત થાય છે અને જ્યારે લોહીની વૃદ્ધિ થાય શરીરમાં, શરીરને લોહી વળે તો બધી જ બીમારીઓનો the end થઈ જતી હોય છે. અને જેમ કહ્યું પ્રાર્થનાબેને કે જે બાજરીનો રોટલો જો આજે પણ આપણા ઘરે જો થાય અને તો એનો એન્જોય કરજો, કારણ કે આ બહુ એક પૌષ્ટિક ખોરાક છે, પ્રોટીનથી ભરપૂર છે અને જબરદસ્ત એના ફાયદા છે. તો થોડુંક કે હાઇજેનિક ફૂડ ઓછું થાય તો ભલે, પણ આ હાઈ એનર્જી ફૂડ એટલે કે બાજરીનો રોટલો એ ચોક્કસ ખાજો. એના ઘણા બધા ફાયદા છે, પાચન માટે પણ શ્રેષ્ઠ છે અને જબરદસ્ત એના ફાયદા છે. દર્શક મિત્રો અને પ્રાર્થનાબેન, સમયની થોડી મર્યાદા છે એટલે આપણે કાર્યક્રમ સમાપન તરફ છીએ, પણ જે પ્રેગ્નન્ટ લેડી છે અને અથવા તો જે લોકોને બ્રેસ્ટ ફીડિંગની બાબત છે તો એ લોકો માટે પણ સારું છે. હું પ્રાર્થનાબેનને થોડુંક, પ્રાર્થનાબેન એક લાઈન બે લાઈન જરા બોલી દો કે પ્રેગ્નન્ટ લેડી માટેના સવાલ હતા એની માટે લેવાય કે નહીં?
જે લોકોની ગરમીની પ્રકૃતિ હોય ને એ લોકોને ઉષ્ણ પ્રકૃતિનું બાજરી હોવાથી તો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ, માપ પ્રમાણે ઉપયોગ કરવાનો. ક્યારેક મન થયું હોય તો ભારોભાર ઘી અને માખણ સાથે ખાઈ શકાતો હોય છે. બાકી કફ પ્રકૃતિવાળાને બાજરી માફક આવતી હોય છે, એટલે જો આપણી પ્રકૃતિને બાજરી માફક આવતી હોય તો ખાઈ શકાય. ડાયાબિટીસવાળા પણ ભરપૂર લાભ એનો લઈ શકે છે. દર્શક મિત્રો, બાજરીના રોટલા ખાઓ, ખવડાવો, સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો.
ચા સાથે બી લો, દૂધ સાથે લો, ઘી સાથે લો, દહીં સાથે લો, આ તમામની સાથે લઈ શકાય, કોઈ પણ જાતનો એની આડઅસર નથી અને એના બેસ્ટ પરિણામ છે. નમસ્કાર, આભાર.
નમસ્કાર.
સૃષ્ટિ પર પ્રકૃતિની અનમોલ ભેટ સોગાદનો અવિરત પ્રવાહ, જીવન સંજીવની જડીબુટ્ટીઓની ભરમાર, આયુર્વેદની સદીઓથી દેણ Ayurvedam.